જય માતાજી મિત્રો, welcome back to my YouTube channel. અને હું છું આપની પ્યારી પ્યારી પૂજા પ્રજાપતિ. ગાજરના હલવાવાળા બ્લોગમાં તમે બધાએ બહુ એટલે બહુ સપોર્ટ કર્યો, એટલા માટે કે આજે આપણે બનાવીએ છીએ દૂધીનો હલવો, તો આપણે એનો પણ બ્લોગ આખો યુટ્યુબ પર પોસ્ટ કરીશું. સો નિરાલી કરી રહી છે આમલા કટિંગ એન્ડ આપણે દૂધી લઈ લીધી, એને એકદમ પરફેક્ટલી વોશ કરી અને પછી છીણવાની રહેશે. તો બને રહેજો અમારા એન્ડ સુધી બ્લોગમાં. શું આને કહેવાય, શું કહેવાય, લોકી દૂધી. દૂધી લઈ લીધી ત્રણ, બરાબર. હવે આને એકદમ પરફેક્ટલી આપણે મસ્ત ધોઈ નાખવાની અને ધોઈ પછી એના કપડાં ઉતારી દેવાના, પછી છીણી કાઢવાની. ઓકે, તો બન્યા રહો. લઈ લીધી છે એસેસરી દૂધીના કપડાં કાઢવાની. બી બનાવે છે આમલાનું કંઈક, પણ એ અત્યારે અમે તમને લોકો નહીં જણાવીએ. લાસ્ટ સુધી બન્યા રહેજો. આંબલાની ઘણી બધી અત્યારે શિયાળો ચાલે હ.
કંઈક ના કંઈક તો બનાવી જ લઈશું.
હા, શિયાળો ચાલે એટલે આપણે કંઈક મસ્ત નવું બનાવવાનું આપણે વિડીયોમાં જોયું હતું, પણ હવે જોઈએ આગળ કેવું બને છે, બરાબર. તો આપણે પહેલા મને છીલવાનું છે, તો શું કરીશું, કંઈક તો કરવું જ પડશે. જિંદગી में આગે બઢના તો પડેગા ના મેરી જ જ જ જ જ જ જ જ જ જાન. તો આપણે પહેલા આના આજુબાજુથી કટ કરી દઈશું અને પછી ઓનાથી કપડાં ઉતારીશું.
ના, આ રીતે કપડાં કાઢી દેવાના. તમને બધાને ખબર છે કે હું 2 દાડા ગઈ હતી શૂટિંગમાં, બરાબર? અને 2 દાડા શૂટિંગમાં ગઈ હતી એટલે મમ્મીએ આરે ગાજર ચોકો ભૂલ થઈ જાય છે. આ ને દૂધી લાઈન રાખી હતી. મેં એક વખત ટ્રાય કર્યો હતો દૂધીનો હલવો, બહુ મસ્ત બન્યો હતો. પણ એમાં એવું હતું કે તારે મેં બ્લોગ નહોતો લીધો. મેં કીધું શાયદ ખરાબ નહીં કરો તો, મતલબ ખરાબ બને તો મારાથી તો મારે તો પોપટ થઈ જાય. એટલે આપણે આ વખત બનાવીશું, જેમ કે આપણને આવડે છે પરફેક્ટલી. આ ઘણા બધા મને કમેન્ટ કરતા હોય ને કે પૂજાબેન આખો દાડો વિડીયો બનાવે, એમને કામ ધંધો નહીં. તો મને કામ ધંધો હોય ને, મને જમવાનું બનાવતા આવડે છે, બરાબર? અને તમારે જેમ હું નવરી નહીં આખો દાડો કમેન્ટો ઠોકતી રહું. મારે તો જોઈ લેજો તમે લોકોએ, હું નવરી નહીં આખો દાડો બોલ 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 બોલ. અને અમારે મેં ટેણિયા ઉભી ગયા અત્યારે, એટલે આ સમય જ આપણે કોમ કરાય, કેમ કે એ લોકો ભાઈ ખબર પડી જાય ને તો મારા હારા કામ કરવા દેતા નહીં. કોનાથી બહુ આસાની રહે. જુઓ, કપડાં એકદમ કમ્પ્લીટલી કાઢી નાખ્યા. દૂધી ના કહેવાય, દૂધો કહેવાય.
ઓના કપડાં કાઢી દીધા અને હવે આપણે આની આબરૂ એ કાઢવાની બાકી. લે, આપણે આ લઈ લીધી છે છીણી, છીણો કહેવાય આના, કેમ કે બહુ મોટી અમારી છીણી. આનાથી જલ્દી જલ્દી થઈ જાય. હું આમ લઈ એનો આ રીતે કરવાના. બહુ મોટી મોટી છીણી પડે તો ચાલો ને, આટલી મોટી છે.
તો મિત્રો, જોઈએ ચમનું થાય સેટઅપ.
છેતી છેતી હું જાઉં.
મિત્રો, જોઈ શકો છો, આપણે આ કમ્પ્લીટલી મસ્ત રીતે છીણ પાડી દીધી છે અને જોઈએ કે આનું શું બને, શું નહીં બનતું. અને હું આ મજૂરી કરું ના જો હું કરે, ખા ખા કર આખો દાડો પાડી યારી. અને જો અહીંયા બતાય, આમાં હ ને ઓબલા બફાય હ.
એ બી મેં મૂક્યા બરાબર, એ કહેવાય કે ખા ખા કરો, મેં પેલા બનાવીને પછી ખાવા બેઠી.
એવું નહીં મિત્રો, એવું નહીં મિત્રો, તને
આગળના વિડીયો મિત્રો જોઈ જ રહ્યા.
એને ખાલી શું કહેવાય, પેલા કટિંગ કર્યા હતા, બીજું કશું નહીં. અને જો આ બ્લોગ બનાવતી બનાવતી ખાવા ઉપર આવી છી. આ તો બન્યા રહો અને આપણે મસ્ત રીતે નીચે દઈશું, આનું પાણી કમ્પ્લીટલી નીકાળી દઈશું. इसका पानी निकाल देने का है ગાઈઝો. એના પછી એને મસ્ત રીતે શેકવા દઈશું, એ પ્રોસેસ બી બનાવી બતાવીએ. કઢાઈ અને આપણે ઘી નાખીશું 2 ચમચી, જો વધારે નહીં નાખીએ, 2 ચમચી અને થોડું, બરાબર. આ થોડું નોર્મલી ગરમ થઈ જાય એટલે આપણે જુઓ ઓને નાખી દેવાનું છે, બરાબર. અને શેકવા દઈશું આપણે પહેલાં નોર્મલી રીતે શેકી વેકી અને એકદમ કમ્પ્લીટલી શેકાઈ જશે એટલે આપણે આમાં નાખીશું દૂધ અને થોડી શક્કર. કમ્પ્લીટલી ઘી ગરમ થઈ ગયું એટલે આપણે નાખીએ એવાનો છીણ.
હમ ખા ગઈ.
જો મિત્રો, આ રીતે મિક્સ કરી દેવાનું રહેશે અને બનશે મસ્ત જબ્બરનો હલવો.
થોડો ગ્રીન કલર નાખવાનો હે.
નહીં નાખવો, આપણે નેચરલી બનાવીએ.
આપણે ઓરેન્જ કલર નાખીએ.
હવે આર્ય કે છે ઓરેન્જ કલર નાખવાનો, બોલો બુદ્ધિનું બારદાન. ઓરેન્જ કલર નાખીશું શું થાય?
કોઈ ના કોઈ કલર તો નાખવાનો હે, પર્પલ થોડી.
હા, ગ્રીન તો હોય જ.
ગ્રીન કલર નાખવાનો, પણ આપણે ગ્રીન કલર તો કશું નાખવાનું થતું નહીં, આપણે નેચરલી જે રીતનો બને એ રીતે.
પણ આપણે ઓરેન્જ નાખીએ તો હું જતું રહે.
બોલ બોલ.
બુદ્ધિ વગરની છે, એના બુદ્ધિ હતી જોતું તું હું.
અને તારામાં બી હતી તો.
મારામાં તો ઘણી બધી બુદ્ધિ છે.
દૂધ હલવે કે અંદર નાખી દીધું છે અને આપણે હવે થોડું ચડવા દઈશું કમ્પ્લીટલી અને પછી આપણે નાખીશું ખોડ. જો દૂધ અંદર અબ્ઝર્વ થઈ ગયું છે, બરાબર, નોર્મલી એટલે આપણે નાખી લઈએ ખાંડ. ઓકે, તો લઈ લીધી છે ખાંડ અને હવે આપણે નાખીશું એટલે અંદર કમ્પ્લીટ થઈ જાય. મેં એકદમ માપની ખાંડ નાખી, પણ મમ્મી એમ કહેશે થોડી વધારે નાખવી પડે, તો 1 ચમચી એક્સ્ટ્રા 3 ચમચી લીધી હતી આપણે. તમારે હલવાની જેટલી ક્વોન્ટિટી હોય એનાથી થોડી વધારે. અને આપણો હલવો એકદમ રેડી છે, જોઈ લો ફેમિલી. જોઈએ આવવાનો ચાખીને જોઈએ કે ચેવો બન્યો છે ચેવો નહીં.
જો, અને હલાવી દઈએ. જો મિત્રો, આપણે નાખી દીધા છે મસ્ત કાજુ બદામ અને આપણે કાજુ બદામ નાખી દીધા એટલે મસ્ત ચડવા દઈશું.
ચમચી લઈ અને પાણીમાં મિક્સ કરી દઈએ અને પછી નાખ.
હલવો આપણે કમ્પ્લીટલી મસ્ત રીતે બનાવી દીધો.
એટલે હલવો બની ગયો ને એટલે બસ.
અને નિરાલી લોટ બાંધે છે અને મમ્મી પણ કામ કરે છે અને આપણો આ એ કમ્પ્લીટ થઈ ગયું. આપણે હલવો બની જાય એટલે પછી આનું પેલું કરીશું, શું કહેવાય, મેં હમણાં વિડીયો જોઈને, અચાર, અચાર કહેવાય ને. આપણે રોટલી અંગાત, થેપલા અંગાત, બાજરીના રોટલા અંગાત બધું ખાઈએ કહો.
અચાર. લે થાણું. અથાણું, થાણું, થાણું, એક થાણું, ચોણું, ચોણું, મમ્મી ચોણું.
થાણું, હથાણું, હથાણું, એને આપણે ગુજરાતી ભાષામાં કહેવાય હથાણું. અને આપણા હલવો બની જોઈએ, આપણે ખુદ નહીં ચાખીએ, મમ્મીને ચખાડીશું, બરાબર?
कितना चक्कू कितना चक्कू ચક્કુ ચપ્પુ માનસી તોતડી.
because મમ્મીએ સ્પેશિયલી બનાવડાયો છે હલવો. બોલના, જેવો બન્યો?
સારું બને.
સાચું? ચલો, પકાઈ ગઈ અમારાથી. શું કેવું ચુડેલ? એ ચુડેલ, એ તોતલી ચુડેલ.
સ્નેપ લઈશું મેં.
Snap.
Made by me.
ના, ખોટી વાત, મેડ બાય you નહીં, મી મી પૂજા પ્રજાપતિએ બનાવ્યું છે. અને આવા નવા
आंवले का मुरब्बा बनाया, आंवले का मुरब्बा.
આવા નવા વ્લોગ જોવા માટે, ના, આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ સુધી બને, મતલબ ચેનલ સાથે બન્યા રહેજો, બરાબર? અહીંયાથી આપણે આ વ્લોગ ખતમ નહીં કરીએ, કેમ કે આપણે ટ્રાય કરીને પછી તમને બતાવીશું. બને ફેમિલી, આપણું ભોજન તૈયાર છે અને આપણે ઈટ કરીશું.
આંવલે.
ઈટ ખાવાનું બોલે તો આપણે લઈ લીધો રોટલીનો ટુકડો અને આ રહ્યું આપણે ટ્રાય કરવાનો હતો મુરબ્બો, તો ટ્રાય કરીએ કેવો બન્યો. મેરી સાથે ક્યું હોતા હે? હા ગાઈસ, એસા લઈ લીધો.
આજે અચાર.
બહુ જ મસ્ત બન્યું આમ. તમે પણ તમારા ઘરે બનાવજો ને ટ્રાય કરજો. સિરિયસલી બહુ જ સરસ લાગે. શાક અંગાત ખાઈ શકાય, પરાઠા અંગાત ખાઈ શકાય, બહુ જ સરસ બન્યું.
બહુ થોડુંક જ આવજે.
તો આપણે અહીંયાથી આપણો વ્લોગ ખતમ કરીએ છીએ. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ અંગાત બને રહેજો. Video like, share, subscribe and comment કરવાનું ભૂલતા નહીં. ચલો, અહીંયાથી ખતમ. બાય બાય, ટાટા, ગયા, ગુડ નાઇટ.